વિરમગામ શહેરમાં ભૂગર્ભ ગટરના પાણીના નિકાલનું કામકાજનું નિરીક્ષણ કરવા ગયેલા નગરપાલિકાના કર્મચારીને બોલાચાલી બાદ માર મારી ફરજમાં રૂકાવટ કરતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ નગરપાલિકામાં આઉટસોર્સિંગ ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ભાવેશકુમાર કનૈયાલાલ સોલંકી નાઓ વિરમગામ શહેરના જૂની મિલની ચાલી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ઉભરાવા બાબતની સમસ્યાને લઈને રજૂઆત મળી હતી. તે અનુસંધાને ભૂગર્ભ ગટરના પાણીના નિકાલ અંગેનું કામકાજ કરેલું હતું. નિરીક્ષણ કરવા ત્યાં ગયેલા અને ત્યાં એક અજાણ્યા શખ્સ દ્વારા ફરજમાં રૂકાવટ કરીને જેમ ફાવે તેમ ગાળો બોલીને ઝપાઝપી કરવા લાગેલા અને ધમકીઓ આપતા, તું અહીંયા ફરી આવતો નહીં, જો આવીશ તો તારા હાથ પગ ભાંગી નાખીશ, ધમકીઓ આપતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં સ્થાનિક અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ વિરમગામ નગરપાલિકા ખાતે શહેરના જૂની મિલની ચાલી વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાવા બાબતની રજૂઆત મળી હતી, જેને અનુસંધાને નગરપાલિકા દ્વારા કામકાજ ચાલી રહ્યું હતું તેનું નિરીક્ષણ કરવા ગયેલા ત્યારે અજાણ્યો ઈસમ અચાનક ઉશ્કેરાઈ જઈને કર્મચારી સાથે બોલાચાલી અને ઝપાઝપી કરીને ડાબા ગાલ ઉપર લાફો મારી ફરજમાં રૂકાવટ કરતા સમગ્ર મામલે કર્મચારીએ નગરપાલિકાના મુખ્ય અધિકારીને સમગ્ર બાબતે જાણ કરતા વિરમગામ નગરપાલિકામાં આઉટસોર્સિંગ ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ભાવેશકુમાર કનૈયાલાલ સોલંકી નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.